નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પચીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો લસણની આવક વિશે વાત કરીએ તો છાપરા નંબર નવમાં પિલો નંબર એકથી પિલો નંબર ચોવીસ સુધી આ બધી આવક ઉતરેલી છે જો, અને આ ખાલી છે ચાર પિલો. એકથી ચોવીસમાં આવક છે, છૂટા છૂટા વકલની આવક છે. જો મિત્રો આ બે હજાર બે હજાર કટા આસપાસ જ હશે આવક અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા લસણના કેવા ભાવ છે મિત્રો, આ વકલ કેવા છે અને તેના ભાવ કેવા છે, કેટલા કટાના વકલ છે, સૌથી નીચો ભાવ શું છે, સૌથી ઊંચો ભાવ શું છે, આ વિડીયોમાં જાણી લઈએ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર સારું જ છે, બજારમાં મંદી જોવા મળતી નથી, આજે પણ બજારમાં તેજી જ છે મિત્રો.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak Agri Seeds Gondal, Khodal Biotech Gondal.
ત્રેપનસો ને એકાવન, પાંચ હજાર ત્રણસો ને એકાવન. જો મિત્રો વાવેતર ગુજરાતનું છે ત્રેપનસો ને એકાવન અહીંનું, અને બિયારણ એમપીનું છે ત્રેપનસો ને એકાવન. સુપર ક્વોલિટી છે, સાઇઝમાં ટોપ સાઇઝ જોવા મળી રહી છે, ડબલ ગોલા સિંગલ ગોલા સાઇઝ જોવા મળી રહી છે ત્રેપનસો ને એકાવન. મસ્ત ક્વોલિટી છે. જો પડદી થોડીક ઉખાડવા માંડી છે, બાકી સાઇઝમાં સારું છે હો, સાઇઝમાં કાંઈ ન ઘટે. જો ટોપ સાઇઝ છે, વકલ જોખાઈ રહ્યો છે ત્રેપનસો ને એકાવન.
છેતાલીસો ને એસી રૂપિયા.
છેતાલીસો ને એંસી રૂપિયા, છેતાલીસો ને એંસી, ચાર હજાર છસો ને એંસી ભાવ થયો છે. દેશી લસણની ક્વોલિટી છે, સુપર લાડવા સાઇઝમાં જોવા મળી રહી છે છેતાલીસો ને એંસી. અમુક છે જો મિત્રો પોલી સાઇઝ મિક્સમાં છે, હળવું લસણ એ જો આ ક્વોલિટી છે મિક્સમાં વધારે મિત્રો ટોપ ક્વોલિટી જોવા મળી રહી છે છેતાલીસો ને એંસી. આ ક્વોલિટી વધારે જોવા મળી રહી છે, મસ્ત ક્વોલિટી છે, વજનમાં સારી. અમુક જ છે હળવું મિક્સમાં.
ચાર હજાર આઠસો રૂપિયા પૂરા, અડતાલીસો રૂપિયા પૂરા થયા છે. જો મિત્રો, બહુ સારી ક્વોલિટી છે, પેક પડદીનું લસણ છે. અડતાલીસો પૂરા થયા છે. સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. બાકી જો મિત્રો, પેક પડદી વધારે છે, સુપર ટાઈટ ગાંઠિયો છે. આમાં મિત્રો પડદી મસ્ત છે. અડતાલીસો પૂરા. ત્રણ હજાર ને એકવીસ, ત્રણ હજાર ને એકવીસ ભાવ થયો છે મિત્રો. હાવ નબળી ક્વોલિટી છે, ફૂલ ફોતરી ઉખડી ગઈ છે. હાવ મિત્રો મીડિયમ ક્વોલિટી જ છે. જો ત્રણ હજાર ને એકવીસ નીચામાં નીચો ભાવ, હળવું છે હાવ. આ ક્વોલિટીના ત્રણ હજાર ને એકવીસ ડૂસા જેવું જ છે. જો છેતાલીસો ને પંચાવન, છેતાલીસો ને પંચાવન ભાવ થયો છે. સુપર દેશી ક્વોલિટી છે, ટાઈટ ક્વોલિટી છે, સાઇઝમાં સારું છે. છેતાલીસો ને પંચાવન આ ક્વોલિટીના છે, છેતાલીસો પંચાવન. ચુમ્માલીસો એકસઠ, ચુમ્માલીસો ને એકસઠ, ચાર હજાર ચારસો ને એકસઠ દેશી લસણની ક્વોલિટી છે. સાઇઝની વાત કરું તો સાઇઝમાં ઝીણા મોટું બંને મિક્સમાં છે. આ ક્વોલિટી છે. અમુકમાં પડદી ઉખડવા માંડી છે, એ ટાઈપ ક્વોલિટી છે. ચુમ્માલીસો ને એકસઠ, વજનમાં સારી ક્વોલિટી છે. એની બાજુનો જ મિત્રો એક પચીસનો વકલ છે. આના ચુમ્માલીસો ને એકાસી, ચુમ્માલીસો ને એકાસી. આ દેશી લસણની ક્વોલિટી છે. જો સાઇઝમાં મિત્રો ઝીણા મોટું બંને મિક્સમાં છે, ટાઈટ ક્વોલિટી છે. અમુક સારા ગાંઠિયા જોવા મળી રહ્યા છે, પેક પડદીના ગાંઠિયા જો. ચુમ્માલીસો ને એકાસી અને આ વકલના ચુમ્માલીસો ને એકસઠ. આ પચીસનો વકલ છે.